નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું કશ્યપ. લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી જ્યારે નજીક આવતી હતી અને તે બાદ રાજકોટની અંદર સૌથી વધારે ચર્ચાતી બેઠક રહી પરષોત્તમ રૂપાલાને લઈને, કારણ કે ક્ષત્રિય સમાજ મેદાને હતો અને પરષોત્તમ રૂપાલાની ટિકિટ પરત લેવામાં આવે તેને લઈને ક્ષત્રિય સમાજ અસ્મિતા સંમેલન કરી રહ્યું હતું દરેક જિલ્લા અને દરેક તાલુકાની અંદર. ત્યારે ફરી એક વખત લોકસભાની ચૂંટણી જ્યારે પૂરી થઈ ગઈ, પરષોત્તમ રૂપાલા હવે સાંસદ પણ બની ગયા, મંત્રીમંડળમાં સ્થાન ના મળ્યું એ બધી વાત જુદી છે, પરંતુ પરષોત્તમ રૂપાલા એક સારી એવી લીડથી જીતી ગયા. જે બાદ ફરી એક વખત ચૂંટણી પૂરી થઈ ગઈ છે, એક વખત ફરી ક્ષત્રિય સમાજ મેદાને આવ્યું છે. આપણી સાથે ક્ષત્રિય સમાજ સમિતિના પ્રવક્તા કરણસિંહ ચાવડા જોડાયેલા છે. કરણસિંહ, આપનો ખૂબ ખૂબ સ્વાગત Gujarat Tak પર.
જી, ધન્યવાદ.
કરણસિંહ, ચૂંટણી તો પૂરી થઈ ગઈ છે, જે બાદ ફરી એક વખત રૂપાલા વિરુદ્ધમાં ક્ષત્રિય સમાજ મેદાને આવ્યો છે, શું છે માહિતી?
જો જ્યારે લોકસભાનું ઇલેક્શન પૂર્ણ થયું એ વખતે અમારી સંકલન સમિતિમાં એકસો વીસ સંસ્થાઓ છે, એ બધી સંસ્થાઓએ છેલ્લે એવી જાહેરાત કરી હતી કે અમારા જે પ્રશ્નો છે એ સરકાર સમક્ષ પડતર રહેલા છે અને અત્યારે આ અસ્મિતા આંદોલનને અમે વિરામ આપીએ છીએ, પૂરું કરતા નથી, પૂર્ણ વિરામ નહીં.
હમ
એટલે પુનઃ અમે પાંચ આઠ બે હજાર ચોવીસ ને સંકલન સમિતિના લેટર ઉપર, પેડ ઉપર અમારા મુખ્ય સંકલન કરતા રમજુભા જાડેજાએ ગુજરાતના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને એક પત્ર લખ્યો અને એ પત્રમાં વર્ષ બે હજાર એકવીસ થી શરૂ કરી અને પાંચ આઠ બે હજાર ચોવીસ સુધી પાંચ વખત જે જે પત્રો લખવામાં આવ્યા એમાં જે જે રિમાઇન્ડર આપવામાં આવી એ બધાનો ઉલ્લેખ કરી અને અમે અમને જણાવ્યું કે આગામી દસ દસ બે હજાર ચોવીસ ને દશેરા સુધીમાં ક્ષત્રિય સમાજના જે પડતર પ્રશ્નો છે જેનાથી સરકાર વાકેફ છે એ પ્રશ્નો તમે પૂરા કરો, સંકલન સમિતિને બોલાવી, નહીતર અમારે દશેરા પછી પુનઃ ક્ષત્રિય સંકલન સમિતિ સાથે જોડાયેલી તમામ સંસ્થાઓ, અમને ટેકો આપવા વાળા તમામ સમાજોને ભેગા કરી ફરીથી મિટિંગનું આયોજન કરી અને આગામી રણનીતિ નક્કી કરવી પડશે. આ એક વાત.
હમ
બીજી વાત આપે પુરુષોત્તમભાઈ રૂપાલાની કરી.
હમ
તો પુરુષોત્તમભાઈ રૂપાલાએ જે વાણી વિલાસ કર્યો હતો એના કારણે જ આ અસ્મિતાનું આંદોલન થયું હતું. અને એ વખતે અમારી માગણી માત્ર ને માત્ર એટલી હતી કે એમની ટિકિટ રદ કરવામાં આવે, પણ ભાજપે ટિકિટ રદ ન કરી, એ એમનો વિષય હતો.
હમ હમ
અને એનાથી ભારતીય જનતા પાર્ટીને ના કેવળ ગુજરાત, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ અને હરિયાણા, કારણ કે ક્ષત્રિયો તો સમગ્ર ભારતમાં છે, ચોવીસ કરોડની વસ્તી છે ક્ષત્રિયોની, અને એ વખતે અમારી પાસે ટાઈમ ટૂંકો હતો એટલે અમે બધા રાજ્યોમાં નતા જઈ શક્યા.
હમ
તેમ છતાં અમે સારી એવી ચોસઠ બેઠકો ઉપર ભારતીય જનતા પાર્ટીને નુકસાન કર્યું. એ આપ મીડિયાના મિત્રો એ પણ કબૂલ્યું છે અને નેશનલ ટેલિવિઝનોએ પણ આ વાતની પુષ્ટિ કરી હતી કે હા ભાઈ ક્ષત્રિય, કારણ કે આ આંદોલન જે અસ્મિતા આંદોલન હતું ને એ કશું લેવા માટેનું નહોતું, નારી અસ્મિતા માટેનું હતું.
જી હા, પણ કરણસિંહ, આમાં જે પરસોત્તમ રૂપાલાને લઈને વિવાદ ઉપડ્યો હતો, જે મુદ્દાને લઈને ક્ષત્રિય સમાજ ચાલી રહ્યો હતો, જે ગામે ગામ અને તાલુકામાં આટલા સ્મિતા જે આંદોલન કરવામાં આવ્યા, તે સમિતિ હવે તમને લાગે છે કે રૂપાલાની ટિકિટ તો પરત ના જ લેવાની ને, પરંતુ તે બાદ તો પરસોત્તમ રૂપાલા તો જીતી પણ ગયા.
ફરીથી જી જો અમે એ જ વખતે કીધું હતું કે અમે કોઈ હાર જીત માટે અથવા આંકડાના ગણિત માટે આંદોલન કરતા નથી, પણ એમને જે વાણી વિલાસ કર્યો હતો, શું બોલ્યા હતા એ મારે ફરીથી રિપીટ કરવું નથી, રિપીટ કરવા જેવું પણ નથી.
હમ
પરંતુ ભાજપ અથવા સરકારની જે કોઈ મજબૂરી હોય તો એમને ટિકિટ રદ ના કરી તો એ એમનો પ્રશ્ન હતો. તો અમે અમે અમારાથી જેટલું નુકસાન કરવાનું હતું એ અમે કર્યું હતું, કારણ કે અમારી લડાઈ બી અસ્મિતાની હતી.
તો આમાં તમને નથી લાગતું કે જે
તો એમની જે પાંચ લાખની લીડ હતી એ ક્યાં આવી બતાવો ને, કેટલી જગ્યાએ આવી પાંચ લાખની લીડ?
પરસોત્તમ રૂપાલાને લઈને આપણે આંકડાની વાત નથી કરતા, પરંતુ વાત અસ્મિતા સંમેલનની હતી, વાત જે ક્ષત્રિય સમાજની સમિતિ બની હતી અને તે શું એટલું ઓલું ના રાખી શકી કે પરસોત્તમ રૂપાલાને કે સરકાર પાસે પોતાની માંગ પૂરી કરાવી શકી?
જો જે વખતે રતનપર રાજકોટ ખાતે અસ્મિતા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું એમાં છ લાખ ઉપરાંત ક્ષત્રિયો ઉપસ્થિત હતા. અને એના પછી બીજા કે ત્રીજા દિવસે ગુજરાત સરકારના માન્ય મુખ્યમંત્રી શ્રી, માન્ય ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી અને ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ માન્ય પાટીલ સાહેબે સંકલન સમિતિને ગાંધીનગરમાં મુખ્યમંત્રીના નિવાસસ્થાને આમંત્રણ આપ્યું હતું કે આવો આપણે વાટાઘાટો કરીએ, ચર્ચા કરીએ, આમાં શું થઈ શકે અને તમારા પડતર પ્રશ્નો શું છે.
તો એ વખતે આપ મીડિયાના મિત્રો છો, બધા જાણો છો કે રાતે અઢી ત્રણ વાગ્યા સુધી એ બેઠક ચાલેલી અને અમે સરકારમાં એક જ વાત કરેલી કે પડતર પ્રશ્નો અંગે સરકારે તો એવું કીધેલું કે અમે આ કરી દઈશું, આ કરી દઈશું.
હમ
ત્યારે અમારો પ્રશ્ન એટલો હતો કે અત્યારે અમારો ફક્ત ને ફક્ત એક જ મુદ્દો છે કે વાણી વિલાસ કરી અને બેન બેટીઓની અસ્મિતા ઉપર કલંકિત કરવાનો પ્રયત્ન કરનાર પુરુષોત્તમભાઈ રૂપાલાની ટિકિટ કાપો, એ સિવાયના કોઈ પ્રશ્નોની ચર્ચા કરવા માટે અમે અત્યારે આવ્યા નથી. હા, આ અમારા પ્રશ્નો અંગે તમે જ્યારે ભવિષ્યમાં અમને બોલાવશો, કારણ કે લોકશાહીમાં તો સંવાદની પ્રક્રિયા હંમેશા ચાલુ રહેવી જોઈએ, તો એ વખતે અમે આવીશું.
હમ
તો એ વખતે સરકાર મુદ્દા માનવા માટે તૈયાર હતી, પણ અમારો આ મુદ્દો હતો કે ભાઈ અસ્મિતાના ભોગે તમે અમને ગમે તે વસ્તુ અત્યારે આપી દો એ અમને માન્ય નથી. અત્યારે તો અમારી માગણી સમગ્ર ક્ષત્રિય સમાજની એક જ છે કે પુરુષોત્તમભાઈની ટિકિટ આપો, એ ટિકિટ ના કપાણી. હવે આપ જાણો છો કે ગુજરાતમાં દોઢ કરોડ આજુબાજુ ક્ષત્રિયોની વસ્તી છે. એક લોકસભામાં પચીસ લાખ મતદારો હોય. હવે એ મતદારોમાં અમારી સંખ્યા અઢીથી ત્રણ લાખની હતી અને તેમ છતાં અમે ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધમાં એસી ટકા મતદાન થયું. રિઝલ્ટ મળ્યું કે ના મળ્યું? રાજસ્થાન, યુપી, હરિયાણામાં અમારી વસ્તી વધારે છે તો ત્યાં રિઝલ્ટ મળ્યું. અહીંયા અમે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં સારી રીતે ડેમેજ કર્યું. બનાસકાંઠાના સાંસદ, હું કોઈ રાજકીય પક્ષનો પ્રવક્તા નથી, પણ એમને પોતે ચૂંટણી જીતીને કબૂલ્યું હતું ગેનીબેન ઠાકોરે કે મારી જીત ક્ષત્રિય સમાજના આભારી છે. નથી કોંગ્રેસમાં તો ક્યાં જીવ હતો, એક તરફી જ હતું.
પણ
બધાએ સ્વીકારી લીધું હતું કે ભાજપની છવ્વીસ માંથી છવ્વીસ બેઠક આવશે અને અમે પણ ભાજપના જ કોર વોટરો હતા અને અમે બી માની લીધું હતું. અને એટલામાં આ આંદોલન શરૂ થયું પુરુષોત્તમભાઈના વાણી વિલાસથી, તો કોંગ્રેસને બેઠી જ અમે કરી, બાકી એક તરફી જ ગેમ હતી, છવ્વીસ માંથી છવ્વીસ બેઠકો. એટલે અમે નુકસાન નથી કરી શક્યા એ વાતમાં કોઈ માન નથી. નુકસાન સો ટકા થયું છે અને ગુજરાત કરતા અન્ય જગ્યાએ વધુ થયું છે. અને એ વખતે અમારી જોડે પૂરી વ્યવસ્થા જ હતી.
પણ સવાલ તો તમે કહો છો કે અસ્મિતાનો હતો તો નુકસાનની વાત તો મતલબ બહુ આગે રહી જાય છે કરણસિંહ.
અરે નુકસાન તો થયું જ ને, તમે વિચારો, બનાસકાંઠાની બેઠક દસ વર્ષ પછી જતી રહી,
પણ અહીંયા વાત સાચી તમારી, બનાસકાંઠાની બેઠક તો જે કોંગ્રેસ જીતી છે, બાકીની તો જે પચીસ બેઠકો હતી ભાજપ આવી ગઈ છે.
પાટણની બેઠક ત્રીસ હજાર મતથી જીતાઈ.
પણ અહીંયા વાત એ થાય છે કે એકની એક પ્રોસેસ વારે વારે જે ક્ષત્રિય સમાજ હવે કરે છે કે ચૂંટણી પૂરી થઈ ગયા બાદ ફરી એક વખત ક્ષત્રિય સમાજ મેદાને આવે છે. શું કામ? કારણ કે ફરી એક વખત એવું લાગે છે કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવે છે તો ક્ષત્રિય સમાજ પોતાનું પ્રેશર દબાવે છે. રમજુભાનો લેટર હતો તો રમજુભાના લેટરની અંદર પણ સ્પષ્ટપણે એવું હતું કે વહીવટી તંત્ર હોય કે પછી સરકાર હોય એમાં પોતાનું ક્ષત્રિય સમાજનું પ્રતિનિધિત્વ હોવું જોઈએ. તો ફરી એક વખત શું ક્ષત્રિય સમાજ ઈ મુદ્દાઓને લઈને મેદાને આવે છે કે તમારું વસ્તી વધારે છે કે તમારી જે સમિતિમાં જે લોકો વધારે છે એના માટે તંત્ર કે સરકારની અંદર તમને સ્થાન મળવું જોઈએ?
જુઓ, ક્ષત્રિય સમાજની જે માગણીઓ છે ને એ બે હજાર એકવીસમાં પહેલો પત્ર લખી અને બે મુખ્યમંત્રીશ્રીને પણ અમે મળ્યા હતા રૂબરૂ.
હમ
એ વખતે બીજી વખતે મળ્યા જ્યારે અસ્મિતા આંદોલન ચાલતું હતું એ વખતે મળ્યા. અત્યાર સુધીમાં અમે પાંચ પત્રો લખ્યા છે, પાંચ પત્રો.
હમ
તેમ છતાં સરકારે હજુ અમને બોલાવ્યા નથી. તો લોકશાહીમાં તો દરેક સમાજને પોતાની વસ્તીના પ્રમાણમાં જે હકો હોય, જે વ્યાજબી માગણીઓ હોય એ માગવાનો અધિકાર છે. બધા માગતા હોય છે, એમ અમે પણ માગણી કરી. હવે અમારી જે માગણીઓ છે કશ્યપભાઈ, એમાં એક માગણી એવી છે કે તમામ સમાજની તપસ્વીની, આપણે વિધવાને કહીએ તપસ્વીની બહેનો, એને અત્યારે બારસો ને પચાસ રૂપિયાનું માસિક પેન્શન મળે છે. તો અમે એક માગણી એ પણ કરી છે કે ભાઈ પાંચ હજાર રૂપિયા માસિક પેન્શન કરો. આ મોંઘવારીના જમાનામાં બારસો પચાસના પેન્શનથી શું થાય? તો આમાં ક્યાં ક્ષત્રિય સમાજની ખાલી વિધવા બહેનો છે, બીજા સમાજમાં નથી?
હમ
અને અમારા પ્રશ્નો કઈ એવા નથી કે એમાં સરકારને બહુ બજેટ વાપરવું પડે. હા, તમે જે વાત કરો છો તો જ્યાં સરકારને અમે પૂરેપૂરી તક આપી, બે હજાર એકવીસ થી બે હજાર પચીસ, આ ચોવીસની સાલ પૂરી થવાય, સરકાર અમને ના બોલાવે તો જયારે એનો સમય હોય ત્યારે અમે અલ્ટિમેટમ આપીએ, વિનંતી કરીએ કે ભાઈ અમારા પ્રશ્નો પતાવો. અમારા પ્રશ્નો પતે તમને કોઈ વાંધો જ નથી.
પણ આવું અલ્ટિમેટમ તો તમે પરસોત્તમ રૂપાલા વખતે પણ આપેલું.
હે
આવું અલ્ટિમેટમની જે તમે વાત કરો છો એ તો પરસોત્તમ રૂપાલાના સમયે પણ આપેલું કે અમે આવું કરશું, બીજી બેઠક થશે સરકાર સાથે, અમદાવાદમાં પણ તમારી બેઠક થઈ, પરંતુ આનું કોઈ પરિણામ નથી આવતું. તો ક્ષત્રિય સમાજ વિરામ વિરામ ક્ષત્રિય સમાજ એક મિનિટ વિરામ પણ લઈ લીધો ક્ષત્રિય સમાજે, હવે જ ફરીથી કેમ જાગ્યા?
અરે પરિણામ આવ્યું ને ભાઈ, પાંચ લાખની. અરે જો બધું બધું પરિણામ
કારણ કે ચૂંટણી આવે છે.
હવે હવે ફરીથી એટલે જ આ ગયા કે બે હજાર એકવીસ થી રાહ જોઈએ છીએ અને પાંચ પાંચ રિમાઇન્ડર કર્યા, બબે બેઠકો કરી, તેમ છતાં પ્રશ્નો એમના એમ છે. તો અમારે આટલી તો રાહ જોઈ, તો સરકારે તો સરકાર એટલે બધાની સરકાર, કોઈ પણ સમાજને નારાજ કરવો સરકારને લોકશાહીમાં પોસાય નહીં, કારણ કે છેલ્લે તો મતભેદનું રાજકારણ હોય. તો અમને પણ સરકાર બોલાવે અને અમારા પ્રશ્નો સાંભળે, એના માટે અમે કાગળ લખો છે, એમાં ખોટું શું છે?
ખોટું ની વાત નથી. અહીંયા તમે જે રીતના વાત કરો છો કે જેમાં પત્રની પણ વાત હતી, રમજુભાનો લેટર હતો, હમણાં ગઈકાલે જ મેં બે લેટર એવા પણ જોયા કે તમે હવે કાનૂન મંત્રીને પણ પત્ર લખ્યો છે. એટલે આ એકની એક પ્રોસેસ જે રિપીટ થશે તો આનો અંત શું?
હા હા
જો આ માગ તમારી સરકાર ના સ્વીકારે તો હવે શું કરશે ક્ષત્રિય સમાજની આ સમિતિ?
માગ જો અમે તો આશાવાદી છીએ કે સરકારે જયારે અસ્મિતા આંદોલન પિકઅપ ઉપર હતું એ વખતે બોલાવી અને કીધું હતું કે અમે તમારી આટલી આટલી માંગણીઓ છે, એ વખતે મુદ્દો અસ્મિતાનો હતો.
હમ
માગણીઓની વાત બાજુ પર હતી. અમે એવું કીધું હતું કે તમે આ માગણીઓ માટે બીજી વખત અમને બોલાવશો, અમે જરૂરથી આવીશું. તો હવે આપ જે વાત કરો છો એમ કે જો સરકાર અમને નહીં બોલાવે તો પાછી ક્ષત્રિય સંકલન સમિતિ સાથે સંકળાયેલી એકસો વીસ ઉપરાંત સંસ્થાઓ, અન્ય સમાજો જેમણે અમને ટેકો આપ્યો છે, તો બધા ભેગા થઈને નક્કી કરીશું કે સરકાર બે હજાર એકવીસ થી બે હજાર ચોવીસ સુધી આપણને બોલાવતી નથી, આપણા પ્રશ્નો એ જ રીતે છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે રજવાડાનું મ્યુઝિયમ હોય કે બીજા પ્રશ્નો હોય, એ પ્રશ્નોમાં અત્યારે હું પડતો નથી, તમારી પાસે છે જ.
હમ
તો લોકશાહીમાં તો પછી આના સિવાય બીજો રસ્તો શું? તમે કહો છો સરકારના દબાણ, હા સરકારને દબાણ કરવું જ પડે, મતના શસ્ત્રથી સરકારને દબાણ કરવું જ પડે. અને સરકાર પણ આ વસ્તુનો નિકાલ કરવા માટે બંધાયેલી છે.
એટલે
એટલા માટે જો નહીં માનવામાં આવે તો શું કરવું એ સંકલન સમિતિની સંસ્થાઓ નક્કી કરશે.
એટલે હવે તો એવું માની શકાય ને કે તમે જે મુદ્દાઓને લઈને ચાલો છો, જે બે હજાર ચોવીસ લોકસભાની વાત કરીએ તો પરષોત્તમ રૂપાલાની અને અસ્મિતાનો મુદ્દો હતો, હવે જે તમારી પડતર માંગ છે એવું તમે કહી રહ્યા છો, એના લઈને અત્યારે આગળ વધે છે?
પડતર માગનો મુદ્દો છે, પણ એમાં હું તમને ઉમેરું,
કારણ કે આ સવાલ આ સવાલ કરણસિંહ એટલા માટે થાય કે જે લેટર તમે કાનૂન મંત્રીને લખ્યો છે એ તો પરષોત્તમ રૂપાલાના વિરોધમાં છે કે જેમણે રામ અને વાલીને લઈને એક નિવેદન આપ્યું છે.
હું ચોખવટ કરવા માંગુ છું ને, તો આપણે બે મુદ્દા ભેગા ના કરીએ, કશ્યપભાઈ, બે મુદ્દા ભેગા ના કરીએ.
જી. હા.
જો આ પડતર પ્રશ્નોનો લેટર પહેલા લખાઈ ગયો હતો અને કાનૂન મંત્રી માનનીય અર્જુન મેઘવાલજીને અમે એવો પત્ર પાઠવેલો છે સંકલન સમિતિ વતીથી કે કોઈ પણ ધર્મ હોય, કોઈ પણ સમાજ હોય, એની લાગણી દુભાય એવો વાણી વિલાસ કરવા વાળો કોઈ પણ વ્યક્તિ હોય તો એના ઉપર કાયદેસરના પગલા લેવા માટે કેન્દ્ર સરકારે કાયદો બનાવવો જોઈએ. આ જૂની વાત છે. એ કાગળ અર્જુન મેઘવાલને મેં લખ્યો છે, એ ખાલી ક્ષત્રિય સમાજ માટે નથી લખ્યો. કોઈ પણ સમાજ હોય, કોઈ પણ ધર્મ હોય, કોઈ પણ વ્યક્તિની સમાજની ધર્મની લાગણી, એટલે નંબર એક વાત એ થઈ. નંબર બે, આ મુદ્દો પુરુષોત્તમભાઈનો કેમ ઉઠ્યો? તો હમણાં શિક્ષક દિનના દિવસે માનનીય રૂપાલાજીએ શિક્ષક દિનના પ્રવચનમાં એવો વાણી વિલાસ કર્યો કે રામ પણ રાવણથી બીતો હતો, ડરતો હતો. એટલે આ તો ખાલી ક્ષત્રિય સમાજ નહીં, સમગ્ર સનાતન ધર્મ. આપણે એક બાજુ રામ રાજ્ય લાવવાની વાત કરીએ છીએ, એક બાજુ આપણે બધા ભેગા થઈને કરોડોના ખર્ચે, અબજોના ખર્ચે આપણા આરાધ્ય પુરુષ રામજીને આપણે અયોધ્યામાં બેસાડીએ છીએ રામ લલ્લાને, અને એક બાજુ ભારતીય જનતા પાર્ટીના આવા સિનિયર આગેવાન આવું વક્તવ્ય આપે કે રામ રાવણથી અને વાલીથી બીતો હતો.
હમ
અરે અમારે એક આગેવાને આની સ્પષ્ટતા માટે એમને ફોન કર્યો તો ફોન ઉપર ઉપાડીને એ કહે છે તો રૂપાલા બોલું છું, રાજ્યસભાનો સાંસદ. હવે એમને એ ખબર નથી કે પેલા રાજ્યસભાના સાંસદ હતા, અત્યારે લોકસભાના રાજકોટના સાંસદ છે. અને ખોલા ખુલાસામાં પાછા એમને નવો વિવાદ છેડ્યો. પેલા બોલ્યા હતા કે રાજા મહારાજાઓ અંગ્રેજોનો નમી ગયા હતા, ઝૂકી જતા ને રોટી બેટીનો વ્યવહાર કર્યો. આ વખતે એ અમારા આગેવાનની ક્લિપ પણ મીડિયા જોડે છે, એમાં એવું બોલ્યા કે રાજા મહારાજાઓ મોગલ સામે ઝૂક્યા અને રોટી બેટીનો વ્યવહાર કર્યો.
હમ
તો આવો બધો વિવાદ પુરુષોત્તમભાઈ રૂપાલા કરે એમાં અમારો કોઈ વાંક ખરો? તો અમારે શું એને રજીઓ નહીં આપવાનો, એમની ટીકા પણ નહીં કરવાની? એમને ભારતીય જનતા પાર્ટી તમામ હોદ્દાઓ પરથી જવાબદારીમાંથી મુક્ત કરે એની માગણી સમગ્ર હિન્દુ સનાતન ધર્મ અને ક્ષત્રિય સમાજ વતીથી કરવાનો અમારો અધિકાર લોકશાહીમાં છે કે નહીં કશ્યપભાઈ, એ હું આપના માધ્યમથી સત્તાધીશોને પૂછવા માંગુ છું.
બરાબર છે કરણસિંહ, પણ વાત ફરી એક વખત હું મારો સવાલ સ્પષ્ટતા સાથે રિપીટ કરીશ કે ચૂંટણી પૂરી થઈ ગઈ તે બાદ ફરી એક વખત સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવે છે અને ક્ષત્રિય સમાજ પ્રેશર પણ ઊભું કરે છે એવું લાગે છે, અને આ સમિતિ છે એ હવે જ કેમ જાગી છે?
ભાઈ એટલા માટે કે જો અમે વહેલા કંઈક કરીએ, અમે આંદોલનને વિરામ આપ્યું હતું, અમે કન્ટિન્યુ આંદોલન ચલાવીએ તો એ મીડિયામાં અને અન્ય સમાજોમાં અને લોકો ટીકા કરતા હતા કે ભાઈ આ લોકો સતત ને સતત આંદોલન કરીને ગુજરાતની
પણ તમે તો તમારા સ્વમાનની અને એની જ વાત કરતા હતા ને, તો ટીકા કઈ બાબતની થઈ?
નહીં નહીં તમે સમજો કે એ અમે એ વખતે મારું પોતાનું સ્ટેટમેન્ટ છે, તમે સાંભળી લેજો, તમે મીડિયામાં પણ છે કે સંકલન સમિતિ એ અત્યારે આ આંદોલનને વિરામ આપે છે, પણ અમારી માંગણીઓ સંતોષવામાં નહીં આવે. આ હું આજથી બે મહિના પહેલા બોલેલો છું છેલ્લી પ્રેસમાં, અમારી માંગણીઓ જે સરકાર સમક્ષ પેન્ડિંગ છે એ પૂરી નહીં થાય તો તાલુકા, જિલ્લા, નગરપાલિકા, પેટા વિધાનસભામાં બધી જગ્યાએ રૂપાલાવાળી થશે એવું હું બોલેલો છું.
હમ
અને લોકશાહીમાં તો ભાઈ જુઓ, પ્રશ્નો ને પતાવવા માટે મતના શસ્ત્રોનો ઉપયોગ કરવો પડે, સરકાર પર દબાણ પણ લાવવું પડે.
હમ
એટલે અમે ખરા, જો આપણે ખરા સમયે જાગ્યા નહીં તો જાગ્યા ના કહેવાય. એટલે જો સત્તાધીશો અથવા રાજકીય પક્ષો એવું માનતા હોય તો હવે ચૂંટણીઓ આવે છે તો હા ચૂંટણીઓ આવે છે એટલે નહીં, અમારા પ્રશ્નો પતાવવા માટે ચૂંટણીઓ જ શ્રેષ્ઠ માધ્યમ હોય. સરકાર ના માને તો ચલો અમે લોકસભામાં તમે કહો છો એમ ઓછી અસર કરી શક્યા હોય, પણ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, પંચાયત, નગરપાલિકા અને પેટા વિધાનસભાની ચૂંટણી વાવની એમાં ક્ષત્રિય સમાજ જબરદસ્ત અસર કરશે.
તો લોકશાહીમાં તો સરકારે આ બધી બાબતોનો વિચાર કરવો પડે કે ક્ષત્રિય સમાજ નહીં, કોઈ પણ સમાજ હોય કેમ નારાજ છે? તો રાજા જેમ નારાજગી દૂર કરતા હતા એમ સરકાર અત્યારે રાજા કહેવાય, તો સરકારે તમને બોલાવીને કેવું જુઓ કે તમે પણ પ્રજા છો, તમારા પ્રશ્નો બોલો અને તમારા પ્રશ્નો અમે બતાવીએ. હા, અમારી કોઈ ગેરવ્યાજબી માંગણી હોય તો બતાવો. તમે કોઈ ખોટી માંગણી કરતા હોય, અમારી માંગણીઓ બધી વ્યાજબી છે, તો સરકારે બોલાવવા જોઈએ અમને. સરકાર ના બોલાવે અને અમે સરકારના વિરુદ્ધ અથવા ભાજપ વિરુદ્ધ જઈશું ચૂંટણીમાં તમે, તો તો એમાં અમારો વાંક નથી, અમારે જવું જ પડે અને અમે જઈશું.
હમ કરણસિંહ, મારો છેલ્લો પ્રશ્ન રહેશે તમને કે આ જે પણ મુદ્દાઓને લઈને જે વખતે પરષોત્તમ રૂપાલા વખતે પણ સંમેલનો થયા, હવે દશેરાની તમે વાત કરો છો કે દશેરા સુધીમાં જો સરકાર માગ નહીં સ્વીકારે તો અમે બધા મીટિંગ કરશું ને એ આખી પ્રોસેસ કેટલો સમય સુધી ચાલતી રહેશે? કારણ કે તમે તો એમાંય કીધું કે અમે આશાવાદી છીએ, પરંતુ જે ઉગ્ર આંદોલનો થયા, લાખોમાં ક્ષત્રિયો ભેગા પણ થયા, સમિતિ પણ બની, પરંતુ તેનું કઈ પરિણામ ના આવ્યું ને રૂપાલા જીતી પણ ગયા. પડતર માગો છે એ વાત છે, પરંતુ આ એકની એક પ્રોસેસ જે સરકાર સાથે ચાલી રહી છે એ કેટલો સમય, અને સરકાર જો નહીં માને તો ક્ષત્રિય સમાજ જે મીટિંગ કરે છે એ કેટલો સમય રહેશે?
જુઓ, પ્રશ્નો અમે રજૂ કરી દીધા છે, એને નિરાકરણ કરવાની જવાબદારી સરકારની છે, અમારી નથી. સરકાર અમને જ્યારે બી બોલાવશે ત્યારે સંકલન સમિતિના આગેવાનો, કોર કમિટીના આગેવાનો સરકારને મળવા માટે તૈયાર છે, અમે જઈશું.
હમ
આપ વાત કરો છો પ્રોસેસની,
પણ એવી બેઠક તો તમારી અમદાવાદમાં થઈ હતી
ના પણ એ વખતે પ્રશ્નો ક્યાં પતાતા? હજુ ક્યાં પ્રશ્નો પત્યા છે ભાઈ?
અને બે હજાર એકવીસ થી તમે કહો છો કે આ બધું ચાલે છે, તો આ પ્રોસેસ કેટલા સુધી, આનો અંત ક્યારે આવશે?
પ્રશ્નો પતી જાય, અંત સરકારને લાવવાનો છે ને, અંત અમારે ક્યાં લાવવાનો છે? સરકાર અંત નહીં લાવે તો અમે મિટિંગમાં નક્કી કરીશું કે આવી.
હા, પણ ત્યાં સુધી જે તમે આંદોલનની અને ચીમકી ઉચ્ચારો છો, ડેડલાઇન આપો છો સરકારને, અલ્ટિમેટમ આપો છો, તો પછી સંકલન સમિતિ ક્યાંક ને ક્યાંક એવું નથી લાગતું કે નીચી પડી હોય કે પછી તેનો એટલો દબદબો હવે દેખાતો ના હોય, કે પછી એવી તો કેટલી બધી માંગો છે સરકાર સામે, કેટલા બધા સમાજની માંગો છે, તો આ વખતે જે ચૂંટણી આવે છે ત્યારે જ કેમ અત્યારે જાગી અને માંગો અને પોતાના જે અસ્મિતાને વાતને લઈને આગળ વધે છે?
હા જી, એટલે માટે અરે ભાઈ, તમે જે કહો છો સંકલન સમિતિ તો મજબૂત જ છે અને પરિણામની તમે વાત કરો તો અમારું તો પરિણામ મળી જ ગયું છે.
હમ
અમારો સમાજ એક થયો, આખા ગુજરાતમાં ક્યાંય ટાંકણી પડે એવો અવાજ ના થયો, કોઈ સરકારી મિલકતને નુકસાન ના થયું. અને લોકશાહીમાં તો માથા ભેગા કરવાના હોય. પેલા રાજાશાહીમાં માથા કાપીને રાજ થતું હતું, લોકશાહીમાં લોકસંગ્રહ, માથા બતાવવાના અને પ્રશ્નો પતાવવાની જવાબદારી સરકારની છે.
કરણસિંહ,
સરકાર ના કરે અને આમાં દરેક વસ્તુનો સમય હોય, સમય આપવો પડે. અમે એમ કહીએ તમારા પ્રશ્નો અઠવાડિયામાં, અરે ભાઈ અમે પાંચ વર્ષથી રાહ જોઈએ છીએ, એ અમારી ધીરજ કહેવાય. તો ઉપરથી તમારે અમને બિરદાવવા જોઈએ કે સમાજે ઉતાવળ ના કરી, સમાજ શાંતિથી બેઠો અને અસ્મિતા આંદોલને અમે ક્યાં કશું લાભ લેવા માટે અમે આંદોલન કર્યું હતું? અમે તો ટિકિટ કાપવા માટે એ પોતે દોષિત હતા એટલા માટે કર્યું હતું. અને સરકાર ના પક્ષે જવાબદારી આવે. હવે કશ્યપભાઈ,
હવે જે તમે વાત કરી માથા ભેગા કરવાની, તો કરણસિંહ ચૂંટણી ચૂંટણી વખતે પણ અમુક એવા રાજવીઓ પણ હવે રાજવીઓએ પણ સ્વીકાર કરી લીધો હતો અને અમુક એવા ક્ષત્રિય સમાજના લોકો પણ હતા કે જેમણે સમર્થન નહોતું આપ્યું.
અમારા પ્રશ્નો અમારા નથી ઉકેલવાના, સરકારને ઉકેલવાના. હા, અરે સમર્થન જુઓ, આવા બહોળા સમાજમાં દસ ટકા લોકો
તો આમાં માથા ભેગા કરવાની તમે વાત કરી છે, તો શું અમુક જે લોકો છે કે જે ભાજપ સાથે સંકળાયેલા છે એ પણ સાથ નથી આપી રહ્યા?
જો જે પક્ષીય વિચારધારા સાથે જોડાયેલા હોય એ એમનો વિષય છે. લોકશાહીમાં સાથ આપવો ના આપવો સમાજ બધું જ જોતો હોય છે. સમાજ એ દર્પણ છે. અને અમે એ વખતે પણ ચોખવટ કરી હતી કે ભાઈ આપણા ભાજપની વિચારસરણી ધરાવતા આગેવાનો પણ પ્રચારમાં આવે તો વિથ રિસ્પેક્ટ એમને કહેજો કે ભાઈ તમે અમારા ભાઈ છો. જે બી આગેવાનો આવે, જે બી રાજકીય પક્ષના, આપણે કોઈનું અપમાન કરવાનું નથી. આપણે એમને પ્રેમથી કહેવાનું છે કે અસ્મિતા આંદોલનમાં પુરુષોત્તમભાઈની ટિકિટ ના કપાય ત્યાં સુધી તમે મહેરબાની કરીને પ્રચાર કરવા ના આવો. એટલે અમે કોઈને દબાણ કર્યું જ નથી. કોને ટેકો આપવો કોને ના આપવો એ એમનો વ્યક્તિગત વસ્તુ છે ને સમાજ જોતો હોય છે, આમાં કોઈ ફોર્સ ના હોય લોકશાહીમાં. પણ અમને સમાજનું સમર્થન મળ્યું તો છ લાખ લોકો સ્વયંભૂ ભેગા થયા હોય. બાકી વડાપ્રધાન આવવાના હોય, મોટી રાજકીય સભા હોય તો વાહન વ્યવસ્થા કરવી પડતી હોય છે. કશ્યપભાઈ, તારા આ લોકો સ્વયંભૂ આવ્યા હતા. નાનામાં નાનો ગરીબ અમારો ભાઈ આવ્યો હતો. અને આપ જે વાત કરો છો તો હા, અમારા પ્રશ્નો છે એ ના પતે તો આગામી ચૂંટણીમાં શું કરવું એ નક્કી કરવાનો અમને અધિકાર છે. જેને ટેકો આપવો હોય આવે, welcome. અમે તો કોઈની અવગણના કરતા નથી, અમે તો બધાને આમંત્રણ આપીએ છીએ. તમામ સમાજો, ગુજરાતની પ્રજા બધાને કહીએ છીએ કે પધારો, તમારા પ્રશ્નો છે.
સારું, તમે જો હવે દસ તારીખ એટલે કે દશેરાની વાત કરો છો તે પ્રમાણે સરકાર ત્યાં સુધી માંગ નહીં સ્વીકારાય, તો સાથે સાથે એ પણ કહી જ દો ને કે મિટિંગની અંદર કયા મુદ્દાઓ હશે કે જેમાં તમે હવે આગામી ચૂંટણીમાં પણ એનું પ્રેશર ક્રિએટ કરશો.
જો પેલા અમારે, મેં તમને કહ્યું ને કે અમે આશાવાદી છીએ ને સરકાર જરૂરથી અમને બોલાવવાની છે. નહીં બોલાવે તો
હા, તો આ મીટિંગ તમે કહો છો કે કરશો અને પછી સરકાર સાથે વાત, તો એમાં કઈ એવી બાબત હશે? બહુ સીધો પ્રશ્ન છે.
અરે પણ પેલા નક્કી તો કરવા દો, દશેરાનો ટાઈમ તો આવવા દો. સરકાર અમને બોલાવે છે કે નહીં પછી વાત છે ને આગળની. તો આપણે અત્યારથી કેમ માની લઈએ કે સરકાર નથી બોલાવતી?
પણ કદાચ નથી બોલાવતી તોની વાત છે.
આપણે દશેરા સુધી રાહ જોઈએ, પછી અમે તમને કહીશું ને, મીડિયાના મિત્રોને સામેથી બોલાવીને કહીશું કે આ સંકલન સમિતિની બેઠક થઈ, આ એકસો વીસ સંસ્થાઓ, આ આગેવાનો અને સરકાર માનતી નથી, તો આ મુદ્દા ઉપર અમે ભવિષ્યમાં હવે આવું કરવાના છીએ એ અમે આપને કહીશું. અત્યારે કંઈ પણ કહેવું નેગેટિવ કહેવાશે. આપણે આશાવાદી હોવું જોઈએ. જી
જી, તો આ હતા કરણસિંહ ચાવડા અને અનેક માગ સાથે અત્યારે સરકારની સામે અને પરષોત્તમ રૂપાલાનો જે વાણીવિલાસ છે તેને લઈ અને જે આપણા કાયદા મંત્રી છે તેમને પણ પત્ર લખવામાં આવ્યો છે. અસ્મિતાને લઈને પણ વાત કરી રહ્યા છે, અનેક મુદ્દાઓને લઈને વાત કરી રહ્યા છે. એક તરફ આ બધા મુદ્દાઓ છે, બીજી તરફ સ્થાનિક સ્વરાજની ચૂંટણી પણ આવી રહી છે. સમગ્ર મુદ્દાને લઈને ફરી એક વખત ક્ષત્રિય સમાજ મેદાને આવ્યો છે, તેને લઈ અને આગામી સમયમાં શું થાય છે તે હવે જોવાનું રહ્યું. કરણસિંહ, આપ અમારી સાથે જોડાયા, ખૂબ ખૂબ આભાર તમારો અને મને આપશો રજા. નમસ્કાર.